આ વર્તુ નદીનો વ્યૂ, આમાંય ફૂલ પાણી છે અત્યારે. આમ તો યાર ફૂલ એક નંબર હે. આ જોઈને અત્યારે નાવાની એવી મજા આવે ભાઈ યાર, કેવો એક નંબર યાર, કુદરતી વાતાવરણ, ધોધ ને પાણીનો.
ओ देश मेरे तेरी शान पे सदके।
તો રામ રામ સીતારામ, સ્વાગત છે એક નવા બ્લોકમાં. અને vartu Nadi બે કાંઠે જાય. હાલો આગળ જોઈએ, આના માટે સ્પેશિયલ બ્લોક બનાવ્યો. morana paravada ભૂમિ આવદર. હાલો vartu નદીનો વ્યૂ જોરદાર નો આવે મંદિર ઉપર અત્યારે તો મહાદેવના ધવજ ફરકે. આમે એક્ઝેક્ટ હનુમાનજી. ઉપરનો વ્યૂ બાકી એક નંબર આવે, જોરદાર આવે બાકી. અહીંયા બીજી નદી, આમાંય ફૂલ પાણી છે અત્યારે. આમ તો યાર ફૂલ એક નંબર હે યાર, બધે વ્યૂ એક જોરદાર આવે. હાલ ઉપર જો સડાય તો ઉપર ચડવું, શિખર ઉપર ચડીએ, સીડી હે ત્યાં તો આમ નામ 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 ઉપરનો વ્યૂ આપણે જોઈએ. બાકી અહીંના ઝાડવા હે ને ખરેખર યાર, ખરેખર ઝાડવા યાર એવો મસ્તી ને અતિ સુંદર હે યાર ખરેખર. કારણ કે બધે સેવા ભાવ અહીંયા કરતા હોય ને, ઘરેથી લઈ આવે, વેસાતે લઈ આવે, બધે ઝાડવા સોંપાય. તો નવરો ત્યાં અહીંયા જ આવતો, અહીંયા જમાવટ છે ને ભાઈ, તો ભાઈ સ્વર્ગમાં નથી જતો ખરેખર યાર. એક્ઝેક્ટ સામે રસ્તો હે, રોડ હે, આ બધે ભૂમિ આવતર સોઢાણા વાળો રસ્તો હે. કારણ કે વાતાવરણ અત્યારે વાદળ છે એકદમ મસ્તીનું હે ને, વરસાદ નથી પણ મસ્ત એકદમ ક્લીન હે, આ ચોખ્ખું ધુમ્મસ વાળું હે, મસ્ત મજા આવે એમ કે. તડકો બડકો તો યાર હાથમ આઠમ ના દિનો કઈ તડકો નીકળ્યો જ નથી ખરેખર. હાલો તો ઉપર ચડીએ, ધીરે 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 ઉપર જઈએ. ચડાઈ તો થયો હાથે. અત્યારે મંદિર માથે હે ને ઘટની બીકી લાગે, વરસાદ આવે, પણ અહીંનો ખાલી વ્યૂ ખાલી નદીનો જોઈ લો, બાકી એક નંબર હે ભાઈ. હા હા, સુકૂન સુકૂન હે આજ તો. રામ રામ સીડી હે, ઘટનો વરસાદ ચાલુ થયો તો યાર એટલી મજા આવે ખરેખર યાર. વરસાદ આવે એ બ્લોક બને એમ હે નહીં. હાલો પછી નિરાતી વાત. આ સેટ આવે હે paravada ભૂમિ અડે paravada vartu dam bhanvad થી આમના નદી આવે છે. અહીં આગળ બેટ થાય છે, પણ બીજું હમણાં પણ બીજા બતાવો થોડી વારમાં. આ ત્યાં એને આના પછી morana આવી જાય. અત્યારે morana જ છે ટૂંકમાં એમ તો.
વાહ વાહ, વ્યૂ મસ્ત વચ્ચે ઉતરે ના બાકી આ બેહવાની યાર સુકૂન મળે ભાઈ, એક નંબર યાર. ફ્રી હોય તો આવતા રહેજો મહાદેવ એકેશ્વર, હું તો મહાદેવ એકેશ્વર એક નંબર છે યાર. ચોમાસામાં ત્યારે આ બધી વનસ્પતિ એક નંબર ખુલ્લી છે યાર, લીલે હરિયાળી હરિયાળી. આવી નદી હોય તો બેહવાની યાર તો વાત અલગ છે ભાઈ. હલો ભાઈ, વર્તું નદી વર્તું નદી બે કાંઠે જાય, જમાવટ હોય રહે ભાઈ. નજારો જોવાની અદ્ભુત મજા. આ સુકૂન મળે ને મોબાઈલમાં તો વાત અલગ છે, મોટા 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 ઘણા બધા મોટા. અમે આપણા મહાદેવ બિરાજમાન હે, એકેશ્વર મહાદેવ. પાણી બે બાર જાય, હાવ ધગધગાટી બોલતો જાય. પવન એટલો બધો મસ્ત આવે ને યાર, ઠંડો ઠંડો, એને વાત ના પૂછો. અહીંનો વ્યૂ ને પક્ષીઓનો કલરવ એક નંબર છે ભાઈ, જમાવટના પાટિયા. આ થોડુંક સિમેન્ટ થી બાંધેલ હે તે સારું હે, માણસને બેહવાના આવ ફોટોગ્રાફી કરે હવે હા સારું બેહવાનું ગોતી દીધું. આ બધે ફોરેસ્ટ ખાતાના ઝાડવા આવી ગયા બધા, ક્લીન કરે હે અત્યારે બધે. આગળ મસ્ત બગીચો. હાલ આગળ તો આપણે મહાદેવના મંદિરે નાયકો કે નારિયેળ વધારીને ખાધું. વાહ, અડધું પડ્યું પણ ખબર નહીં યાર કેણી વધારે નકરતા વરસાદ બરસાદ ખાત તો યાર એમને પડ્યું, ખબર નહીં હું ઉપયોગ કર્યો હોય. આ બાકી આ ઝાડો મસ્ત નાડા છે ભાઈ. બાકી અહીંથી આ નદીનો વ્યૂ એકદમ એક નંબર જોરદાર આવે ભાઈ. આ બધી આ તાર બાંધેલ હે, ઢોર ને અંદર કઈ ન જાય, નકરતા ઝાડવા બાળવાનું બધું પતાવી દે, કઈ કામ લે નાખે ઢોર સારવા વાળા બધા. આ સબસ્ટેશન છે, નહીં તો ફોરેસ્ટમાં જ છે. અત્યારે તો આ ફોરેસ્ટમાં નથી કે પાંચ વર્ષની કંઈક મુદત હતી, પાંચ વર્ષમાં ઝાડ ઉજરી જાય તો પછી ફોરેસ્ટમાંથી નીકળી જાય, ખબર નહીં હોય હું હોય હું નહીં એ રામ જાણે. બાકી ઝાડવા મસ્તી નહીં.
કેડી ને કેડી હે, હાલવાની કેડી હારી હે. હા, તો કઈ તાર બંધી નથી, ખુલ્લું હે, તાર તૂટે ગયા. ફળ બળ મસ્ત તાર વાડી જોડે મનાય છે. વાડે જોડે લઈ જવાની માથે શું છે. હનુમાનજી નું મંદિર આવ્યું, મહાદેવ બિરાજમાન છે. એને પણ એક અલગ નવો બ્લોક બનાવ્યો ભગવાન માટે સ્પેશિયલ. આ તો નદીનો બ્લોક બનાવ્યો, એને ભેગો થોડોક દર્શન થઈ જાય. અત્યારનો વ્યૂ એક નંબર આવે, જોરદાર અંદર. અહીંયા જો પાણી મિત્રો ઉછળે ને આ જોરદાર જમાવટ, કારણ કે મોબાઈલમાં એ વાત અલગ છે, રૂબરૂ આવે જોઈએ ને એની વાત અલગ. આપણે મહાદેવ બિરાજમાન છે, હનુમાનજી. હાલો જય દર્શન કરતા આવીએ. આવ્યા ભક્તો ચાલુ જ હોય. મહાદેવ અતિ પ્રાચીન મંદિર છે, લગભગ સાડા સત્તરસો થી અઢારસો વર્ષ પહેલાનું હે. કંકાવટી ગામ હતું ત્યારે બધે લટન પટન રગન મહાદેવ એક રેગા. મહાદેવ તો મહાદેવ છે. ત્યાંથી આગળ તો બીજી નદી સ્ટાર્ટ થાય. ભવિષ્યમાં ટૂંકમાં બેઠલું હા બધું યાર. બહુ લાંબુ હા, આગળ બહુ લાંબુ હે. મહાદેવ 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 મહાદેવ. બાકી અહીંનો બગીચો ને ઝાડવા યાર એક નંબર મસ્ત છે ને, બહુ એકદમ અતિ સુંદર છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. આ છે હનુમાનજી મહારાજ. જય જય સિયારામ, જય જય સિયારામ. લગભગ બે અઢી વર્ષ જેવું થયું આ મંદિર બન્યું. આ તો નવું બનાવવામાં આવ્યું હનુમાનજીનું. તો મહાદેવ તો યાર સાડા સત્તરસો અઢારસો વર્ષથી બિરાજમાન છે. એને ટૂંકમાં મંદિર ફરીથી જીર્ણોદ્ધાર કરીને બનાવવામાં આવે છે. ફૂલઝાડ ભાઈ એક નંબર હે ભાઈ મિત્રો. ને ક્યાંય બેહવાની સુમાહામાં ઋતુમાં એવી મજા આવે. આગળ બગીચા હે, લહર પટ્ટી હોય નાના છોકરાઓ માટે. હું તો જયારે ફ્રી હોય ત્યારે અહીંયા જ આવી જાઉં ભાઈ, ઘર કરતા અહીંયા મજા આવે. ભગવાન નો ધામ તમાવટના પાટિયા હે. ફૂલઝાડ બધા નાના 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 હમણાં જ વાવેલ છે બધે. ટૂંકમાં એમ કે આ જંગલ વિસ્તાર જ લાગે.
અહીંયા ભાઈ મિત્રો ફ્રી હોય આવજો, morana paravada રસ્તે એક નંબર. આગળ એક કિલોમીટર આગળ રસ્તો જ છે. મહાદેવનું મંદિર સામે દેખાતું જ હે. અહીંયા સુકૂન મળે ને ભાઈ, એવું તો સ્વર્ગમાં ના મળે ખરેખર યાર. ઝાડવા યાર કેમ બાગ અંદરનો ખાલી વ્યૂ એક નંબર છે યાર. ફરસ ખાતા વાળાની બધી લીલગરી વિશાળ છે, આમ જોઈએ ને તો ઉસીની ગજબની છે, બહુ ઉસી છે બધી. આ એનો ધૂણો હે, હવન બવન કરતા હોય અથવા તો બધી વસ્તુ અગ્નિ પ્રગટાવવા માટેનો, હોમ હવન માટેનો. અહીંયા આપણા મહાદેવ બિરાજમાન. હાલો તો મહાદેવ દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. મંદિર એક નંબર મસ્ત. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નંદી મહારાજ, કાસપા બાબા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ. ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ. જય બોલે, જય બોલે, જય બોલે, જય જય બોલે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. મહાદેવના લગભગ મિનિમમ સાડા સત્તરસો કે અઢારસો વર્ષ થઈ ગયા શિવલિંગને. ત્યાંની એમને મેં કંકાવટી ગામ હતું, લટાણ પટાણ થઈ ગઈ. મહાદેવ તેદીના બિરાજમાન છે. વર્ષો પહેલાનું મંદિર છે યાર. આ બધું બનાવવામાં આવ્યું જીર્ણોદ્ધાર. નાને ખાલી નાનું અમથું જ મંદિર હતું. આગળ જઈએ હવે મહાદેવ મહાદેવ. કઈનો ગાર્ડન મસ્ત હોય. બીજો કારણ માટે સ્પેશિયલ મહાદેવના મંદિર માટે બ્લોક બનાવવો હોય, કારણ પછી બનાવી નાખ્યું. નાના બાળકો માટે લહર પટ્ટી બધું. નદીને કાંઠે એક છે, આગળ બાજુમાં બીજી નદી છે, સ્ટાર્ટ વોઇસમાં બેઠલું જ છે. થાય નાના નાના છોકરા માટે હિંસકવા માટે લહર પટ્ટી હિંચકા છે. એમ તો ત્યાં બધા મોટા હિંચકા છે, એવું કઈ નથી બધા હિંસકતા હોય. આ બેહવા માટેનું સાપરું છે, એક રસોડા માટેનો રૂમ છે ને એક પૂજારી ભાઈ જોઈ કોઈને રહેવો એના માટે છૂટ છે. ભક્તો આવી યાર કન્ટિન્યુ ચાલુ જ હોય છે. આ મહાદેવ બાપાનું મંદિર, અહીંથી ફોરસ આગળ પણ ફોરસ છે, નદી પણ આગળ આગળ જઈએ.
આ આવી ગઈ એક્ઝેક્ટ બાજુમાં બીજી નદી. ટૂંકમાં એમ કે આ બેટડું જ છે, એક નદી તો એક જ છે, કારણ કે મહાદેવ બિરાજમાન એના હજારો વર્ષો પહેલા અતિ ભારે વરસાદના કારણે અને પૂરના કારણે માંથી બે વિભાગ થયા હતા. આ બેટડું થઈ ગયું, એ મહાદેવ બિરાજમાન હતા, એટલે બીજી વધારે પૂરના કારણે આ નદી બની ગઈ. ટૂંકમાં આને વર્તુ નદી જ કહેવામાં આવે. અને આગળ ફોરેસ્ટ છે. અહીંથી આ રસ્તો છે આગળ જવાનો, morana Paravadar Paravada ભૂમિયાવદર. મેન નદી તો ઓલી જઈને પાણી દેખાય જ છે. આનો ઇતિહાસ જોઈએ તો અતિ પ્રાચીન છે. કંકાવટી ગામ લટણ પટણ થયું અને સાડા સત્તરસો વર્ષ પહેલાનો ઇતિહાસ છે. સત્તરસો થી અઢારસો વર્ષ પહેલાનો, અતિ પ્રાચીન. અત્યારે મિત્રો વાતાવરણ એટલું બધું ક્લીન થઈ ગયું કે ઘરે જવાની ઈચ્છા થતી નથી. એમ થાય કે અહીંયા જ બેઠા રહે, એટલું સુકૂન મળે, એટલી મજા આવે ખરેખર. ખરેખર વરસાદી વાતાવરણમાં તો યાર આવા જ લોકેશન ગોતવા જાય. વરસાદી ચોમાસામાં ફરવાને, કારણ કે આવા જ પથ્થરમાં પથરાળ વિસ્તાર હે, ડુંગર હે, બરડો ડુંગર હે, જુનાગઢ હે, મજા જ આવ્યા રાખે, તમને સુકૂન સુકૂન મળ્યા જ રાખે. હરિયાળી એક નંબર હે, ચારી કર લીલોતરી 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 જ જોવા દળે. આ થોડીક શરદી થઈ એટલે બોલવામાં થોડીક મિસ્ટેક હે, એટલે સોરી, હરખું બોલાતું હે ને તોય બ્લોગ બનાવી નાખ્યો. ફાઇનલી અત્યારે વરસાદ બંધ થઈ ગયો ને આવતી રહ્યો મંદિરની નીચે. આ બધા નાના નાના ઝાડવા હે, અહીંનો રસ્તો હે કાચો હે. તો મિત્રો અત્યારે વરસાદ પણ નથી ને વાતાવરણ એકદમ જોરદાર નું હે, મજે આવે. નદી ખડખડ ખડખડ વહેતી વહેતી જાય, પાણી મસ્ત જાય. કોક દી morana Paravada રસ્તે નીકળો તો અહીંયા આગળ રસ્તો હે, તો જરૂર યાર પધારજો. મહાદેવ નો અતિ પ્રાચીન મંદિર હે. તમને યાર બે ઘડી સુકૂન મળી, આનંદ મળી. ના કુદરતી યાર આવા લોકેશનમાં ખરેખર યાર ઘેર તો યાર બેહવાનું જ છે, દર્શન કરે બે ઘડી બેહી આપણે. ખડ બળ ને બધું મસ્ત હે, પણ આમાં અત્યારે ઢોર ને સારવાની સખત મનાય છે, એટલે કોઈને વાટવું હોય તો છૂટ હે. તાર બધા જૂના તૂટે ગયા હળે ગયા.
આપણી આ વર્તુ નદી, ભાણવડ વર્તુ ડેમની નદી આવેલ છે. ઓલી બીજી નદી, ઓલી મેન નદી ના મેન જે વર્તુ ફાટી હતી ને એ નદી છે. અમે મહાદેવને બેટડું અને બે બાજુ આ બેટડું અને બે બાજુ નદીઓ. ભાઈ ગુજરાતીઓને તો પાણીના પાણી યાર બહુ સંબંધ યાર. ગમીના પાણી હોય ને આવા મસ્ત યાર લીલોતરી હોય ને ગમીને પૂગી જ જાય યાર. પાણી પાણી યાર, ચારી કોરા પાણી પાણી યાર. ખરેખર યાર આવી નદી હોય ને આવી જગ્યા હોય એટલે બેહવાની યાર અનેરો આનંદ જડે ખરેખર યાર. આ નદી આમને આમ આવે, એમાંથી બેટલું થયું હતું એનાથી આ બધી મેન નદી. આ એ ફોરેસ્ટ ખાતાનો હે આગળ આ મેન રસ્તો, આગળ ગેટ હે ફોરેસ્ટ ખાતામાં અત્યારે વાવેલા હે. ત્રણ કોરા થયા હે અંદાજે ઝાડવા વાવ્યા એને. આગળ એક નદી હે મેન નદીની, આપણે જઈએ આગળ morana બાજુ. હાલો જ્યાં એ જ નદી આપણે બેટમાં જે વિડીયો ઉતાર્યો હતો ને મેન શરૂઆત કરી હતી એવા બેટેશ્વર મહાદેવ ત્યાંથી આમનામ આવે છે. ત્યાં ફાટલ વર્તું હતી, ત્યાંથી આમનામ સિંગલ થઈ ગઈ. ફાટલ વર્તું ત્યાં જ છે. પાણી યાર અત્યારે ફૂલ ચકાજામ છે અત્યારે યાર. આ રોડમાં તો નીકળાય તો છે અત્યારે, ચાલુ છે વાહન, ઓછું હે ટૂંકમાં, બહુ એટલું બધું હે નહીં, મીડિયમ છે. આમ નામ થઈને યાર સોઢાણા બાજુમાં રહી જાય, ડાયરેક્ટ આમ નીકળી જાય દરિયે, ખાટાણા થઈ. પાણીનો વ્યૂ યાર એક નંબર હે ખરેખર યાર. આ જોઈને અત્યારે નાવાની એવી મજા આવે ભાઈ યાર, કેવો એક નંબર યાર કુદરતી વાતાવરણ, ધોધ ને પાણીનો. હવે આ અમે બગલા ભાઈ માછલા ખાવા આવી ગયા. આવું સુકૂન ને આવું વાતાવરણ, આવું નદીઓ તો ભાઈ યાર ગામડે જ જોવા મળે ને આપણા ભારતમાં જ જોવા મળે. આમથી પછી ખેતરોમાંથી પાણી ચાલુ જ છે ધીમો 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 આ બધું આવે જ છે. એક બે મોટરનું પાણી ચાલુ જ છે અહીંયા. હમ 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 હમ.